રોડ બનાવવા માટે રૂપિયા મંજૂર કરાયા, રોડ બનાવવા માટે ટેન્ડર મંજૂર કરાયું, રોડ બનાવવાની શરૂઆત પણ કરાઈ, પણ રોડ ક્યાં? આવો જ કંઈક કિસ્સો મહેસાણામાંથી સામે આવ્યો છે. મહેસાણાના પાલોદરથી છટિયારડાના રોડની અનોખી કહાની છે. આ રોડના દ્રશ્યો અત્યારે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. આ જોઈને મને તો વિચાર આવ્યો કે આને રોડ કહેવો કે મકરના મણકા ભાંગવાનું મશીન, કારણ કે અહીં રોડ જેવું કશું દેખાતું જ નથી. એવું પણ કહેવાઈ રહ્યું છે કે વર્ષ 2020-21માં આ રોડ બનાવવા માટે કરોડો રૂપિયા મંજૂર કરાયા હતા. 22-23માં ટેન્ડરિંગ પણ કરવામાં આવ્યું હતું અને વર્ષ 2023ની શરૂઆતમાં જ રોડ બનાવવા માટે કામ પણ શરૂ કરી દેવામાં આવ્યું હતું. પરંતુ જે એજન્સીએ આ કોન્ટ્રાક્ટ લીધો હતો તેને રોડ પર ફક્ત મેટલ જ પાથર્યું છે અને રોડનું કામ હજુ પણ અધૂરું છે અને છેલ્લા એક વર્ષથી આ મેટલ પરથી જ લોકોએ અવરજવર કરવાની પણ ફરજ પડી છે. હવે અત્યારે આ મેટલિંગ કરેલો રોડ લોકો માટે માથાનો દુખાવો બન્યો છે. સાથે એવું પણ કહેવાઈ રહ્યું છે કે જે એજન્સીને રોડ બનાવવા માટે કામ સોંપવામાં આવ્યું હતું તેને 1 કરોડ રૂપિયો પણ ચૂકવી દેવામાં આવ્યો હતો, પણ હજુ સુધી આ રોડનું કામ ત્યાં ને ત્યાં અધૂરું ને અધૂરું જ છે. હવે પ્રશ્ન એ થાય કે 1 કરોડ રૂપિયા ચૂકવાઈ ગયા પણ રોડ પૂરો નથી બન્યો અને આખરે પ્રજાના પૈસા પ્રજાને જ કામ નથી લાગ્યા. આ બાબતે તમે શું વિચારો છો, કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો.